તો બનાસકાંઠાના ડીસા દક્ષિણ પોલીસે એક નકલી LCB પોલીસ અધિકારી તરીકે રોફ જમાવતા વ્યક્તિને ઝડપી પાડ્યો છે. બ્લેક કાચવાળી ગાડી લઈને રોફ મારતો નકલી પોલીસકર્મી ઝડપાયો છે. ડાયા અજમલ ઠાકોર નામનો આરોપી નકલી પોલીસ બનીને ઉઘરાણી કરતો હતો. આખરે ડીસા દક્ષિણ પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. એલસીબીના નામે તોડ પાણી કરીને ઉઘરાણી કરતો હતો. ફરિયાદી પાસેથી 3000 લીધા હોવાની પોલીસને જાણ કરતા પોલીસે આખરે આ આરોપીને ઝડપી પાડ્યો છે. ડીસા દક્ષિણ પોલીસે ડીસા ગાયત્રી મંદિર પાસેથી એક નકલી પોલીસ અધિકારી બનીને રોફ જમાવતા વ્યક્તિની અટકાયત કરી છે. ડીસા દક્ષિણ પોલીસે ડીસા ગાયત્રી મંદિર પાસેથી આ નકલી પોલીસને ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા આરોપી અગાઉ ગઢ પોલીસની હદમાં નકલી પોલીસ બની વાહન ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવતા પણ ફરિયાદ નોંધાઈ હતી. આરોપી જુગાર દારૂના કેસમાં અગાઉ પણ ઝડપાયેલો છે. દક્ષિણ પોલીસે ડુપ્લિકેટ LCB પોલીસ ઝડપી અને વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠામાં ડુપ્લિકેટ LCB બનીને રોફ જમાવતો આ વ્યક્તિ ઝડપાયો છે. આવી રીતે કેટલાય અનેક જે પોલીસના બોર્ડ લગાવીને ગાડીઓ આગળ રાખતા હોય છે, એમની સામે પણ પોલીસ વિભાગને મારી વિનંતી છે કે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આવા કેટલાય એવા પોલીસના બોર્ડ મારીને ફરતા હોય છે રોફ જમાવવા માટે, જેમના પરિવારમાં કોઈ પોલીસમાં નોકરી પણ ના કરતું હોય એવા પણ લોકો આગળ પોલીસનું બોર્ડ લગાવીને જ્યારે ફરતા હોય છે ત્યારે એમની સામે પણ મારી વિનંતી છે, બનાસ તકની વિનંતી છે જિલ્લા પોલીસ વડાને કે એવા લોકો સામે પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એવા લોકોની આડમાં આવા લોકો મળી આવતા હોય છે અને પોલીસના બોર્ડ લગાવીને જ્યારે આવા ડુપ્લિકેટ પોલીસ પણ રોફ જમાવતા હોય છે ત્યારે આવા પોલીસના બદનામ કરવાના જે પેતરા કરતા લોકો સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. પોલીસનું બોર્ડ લગાવીને જે પણ ગાડીઓ ફરતી હોય એમનું ચેકિંગ થવું જોઈએ, એમની સામે કાર્યવાહી થવી જોઈએ.